એક ગામમાં રામજી નામના એક ગરીબ ખેડૂત રહેતા હતા. તેમની પાસે થોડી જમીન હતી અને તે ખૂબ મહેનત કરતા હતા, પરંતુ તેમની આવક ખૂબ ઓછી હતી. રામજી અને તેમના પરિવારનું ગુજરાન ચલાવવું ખૂબ મુશ્કેલ હતું. એક દિવસ રામજી ખેતરમાં કામ કરી રહ્યા હતા, ત્યારે તેમને એક સાધુ મળ્યા. સાધુએ રામજીને પૂછ્યું, તમે આટલી મહેનત કરો છો, પરંતુ તમારી પાસે પૈસા નથી. શું કારણ છે? રામજીએ સાધુને પોતાની સમસ્યા જણાવી. સાધુએ રામજીને કહ્યું, તમે ચિંતા ન કરો. હું તમને એક એવો ઉપાય જણાવીશ જેનાથી તમારી બધી સમસ્યાઓ દૂર થઈ જશે. સાધુએ રામજીને એક જાદુઈ બીજ આપ્યું અને કહ્યું, આ બીજને તમારા ખેતરમાં વાવો. આ બીજમાંથી એક એવું ઝાડ ઉગશે જેના પર સોનાના ફળ આવશે. રામજી ખૂબ ખુશ થયા. તેમણે બીજને પોતાના ખેતરમાં વાવ્યું. થોડા દિવસો પછી બીજમાંથી એક ઝાડ ઉગ્યું અને તેના પર સોનાના ફળ આવ્યા. રામજી હવે ખૂબ ધનવાન થઈ ગયા. તેમણે પોતાના પરિવાર માટે એક નવું ઘર બનાવ્યું અને તેમની બધી જરૂરિયાતો પૂરી કરી. પરંતુ રામજીએ પોતાની મહેનત કરવાનું છોડી દીધું. તેઓ આખો દિવસ ઘરે બેસી રહેતા અને સોનાના ફળોનો આનંદ માણતા હતા. એક દિવસ સાધુ ફરીથી રામજીને મળ્યા. તેમણે રામજીને કહ્યું, તમે હવે ખૂબ આળસુ થઈ ગયા છો. તમે તમારી મહેનત કરવાનું છોડી દીધું છે. જો તમે આમ જ કરશો તો તમારા બધા પૈસા ખતમ થઈ જશે. રામજીને સાધુની વાત સમજાઈ ગઈ. તેમણે ફરીથી ખેતરમાં કામ કરવાનું શરૂ કર્યું. તેમણે સોનાના ફળો વેચીને પૈસા કમાવ્યા અને એક સુખી જીવન જીવ્યા. બોધ: મહેનતનું ફળ હંમેશા મીઠું હોય છે. આપણે ક્યારેય મહેનત કરવાનું છોડવું જોઈએ નહીં.